વર્ષનો આખરી વળાંક અને તુલા રાશિ માટે આ સમય કોઈ સામાન્ય મહિનાનું સમાપન નથી. આ દિવસો એવા છે જાણે કિસ્મત તમારી જિંદગીની કિતાબમાં નવી શાહીથી કંઈક લખવા બેઠી હોય. જે લોકો આ માનીને બેઠા છે કે હવે તો કંઈ ખાસ નહીં થાય, તે લોકો જ સૌથી વધુ હચમચી જશે, કારણ કે આ બચેલા દિવસોમાં તુલા રાશિના જીવનમાં પાંચ એવી ઘટનાઓ આવવાની છે જે તમને અંદર સુધી જ કઝોરી દેશે. તમારી વિચારસરણી, તમારા ફેસલા, અહીં સુધી કે તમારા સંબંધો અને કરિયરની દિશા પણ બદલી દેશે. આ એ જ સમય છે જ્યારે જૂના સંબંધોનું સત્ય સામે આવે છે, છુપાયેલી દુઆઓ અસર દેખાડે છે અને કિસ્મત અચાનક તમારો હાથ પકડીને તમને એ રસ્તા પર લઈ જાય છે જેની તરફ કદાચ તમે જોવાની પણ હિંમત નહોતા કરી શક્યા. તુલા રાશિવાળાઓ, તમે ઘણું સહ્યું છે, ઘણું રોકાયા છો, ઘણા સમાધાન કર્યા છે, પણ હવે બ્રહ્માંડે નક્કી કરી લીધું છે કે તમને તમારા અસલી માર્ગ પર ધકેલવા જ છે અને આ જ કારણે આવનારા થોડા દિવસો તમારા માટે પાંચ ચોંકાવનારા ભાવનાત્મક અને નેતૃત્વ પરિવર્તક અનુભવ લઈને આવી રહ્યા છે. જો તમે જાણવા માંગો છો કે કયા વળાંક પર તમારી કિસ્મત કરવટ લેશે, કઈ ઘટના અચાનક તમારી દુનિયા બદલી દેશે અને કયો સંકેત તમને આવનારા વર્ષની સૌથી મોટી સફળતા તરફ લઈ જશે, તો આ વિડિયોના અંત સુધી જરૂર બન્યા રહો, કારણ કે આગળ જે તમે સાંભળવાના છો તે માત્ર ભવિષ્યવાણી નથી પણ તમારા જીવનના આગલા અધ્યાયની ઝલક છે. પહેલી ચોંકાવનારી ઘટના, એક બંધ દરવાજો અચાનક ખુલવો જેની ઉમ્મીદ તમે છોડી દીધી હતી. તુલા રાશિવાળાઓ, વર્ષના આખરી દિવસોમાં તમારી સાથે જે પહેલી મોટી અને ઝકઝોરી દેનારી ઘટના થવાની છે તે બિલકુલ ફિલ્મી લાગી શકે છે, કારણ કે આ એ વસ્તુ સાથે જોડાયેલી છે જેના માટે તમે ઘણી કોશિશો કરી હતી, ઘણો ઇંતજાર કર્યો હતો અને આખરે થાકીને હાર માની લીધી હતી. આ કોઈ કામ હોઈ શકે છે જે મહિનાઓથી અટકેલું હતું, કોઈ કાનૂની કે કાગજી પ્રક્રિયા જે આગળ નહોતી વધી રહી, કોઈ નોકરી કે અવસર જેની કોઈ સંભાવના નહોતી દેખાઈ રહી, કે કોઈ સંબંધ, કોઈ વાત જેમાં તમે ઉમ્મીદ છોડી ચૂક્યા હતા. પરંતુ હવે અચાનક એવો વળાંક આવશે કે જે દરવાજાને તમે બંધ સમજી લીધો હતો તે જ તમારી સામે આપમેળે ખુલવા લાગશે. સૌથી હેરાનીની વાત એ છે કે તમને આ દરવાજાના ખુલવાની જાણ પણ નહીં થાય. આ બદલાવ એકદમ અપ્રત્યાશિત રીતે સામે આવશે, કોઈ ફોન કોલથી, કોઈ મેસેજથી, કોઈ મુલાકાતથી કે કોઈ અચાનક મળેલી સૂચનાથી, અને એ પળ તમે મહેસૂસ કરશો કે કિસ્મતે આ બધું મારા માટે પહેલાથી નક્કી કરી રાખ્યું હતું, બસ સમય સાચો નહોતો.
આ ઘટના એટલી શક્તિશાળી હશે કે તમારી અંદરની નિરાશા તૂટશે, તમારું સાહસ જાગશે અને આવનારા દિવસો માટે તમારી ઊર્જા પૂરી રીતે બદલાઈ જશે. આ જ કારણ છે કે આ પહેલી ઘટનાને સમજવી બેહદ જરૂરી છે, કારણ કે આગળ આવનારી ચાર વધુ ભારી ઘટનાઓનો પાયો બનશે અને વિડિયોને અંત સુધી જોવાથી જ પૂરું ચિત્ર સાફ થશે. બીજી ચોંકાવનારી ઘટના, તમારા કોઈ છુપાયેલા સત્ય કે સંબંધનો ખુલાસો જે તમારી વિચારસરણીની દિશા બદલી દેશે. તુલા રાશિવાળાઓ, વર્ષના આખરી દિવસોમાં થનારી બીજી ઘટના તમારા દિલ, સંબંધો અને ભરોસા સાથે જોડાયેલી છે અને આ ઘટના જેટલી ભાવનાત્મક હશે એટલી જ તમને અંદરથી હલાવી દેનારી પણ હશે. આ એ સત્ય છે જે લાંબા સમયથી તમારી આસપાસ ફરી રહ્યું હતું, પણ તમે તેને જોઈ નહોતા શકતા કે દિલે જોવા ન દીધું. આ સત્ય અનેક રૂપોમાં સામે આવી શકે છે. કોઈ વ્યક્તિની અસલ દાનત ખુલીને દેખાશે, કોઈ સંબંધ જેનો ચહેરો તમે સમજી નહોતા શકતા તે અચાનક સાફ થઈ જશે, કોઈનું છુપાયેલું સમર્થન, સાચો પ્રેમ કે તમારો સાથ નિભાવવાની ભાવના ઉજાગર થશે, કે પછી કોઈ એવી વાત જે તમારી પીઠ પાછળ ચાલી રહી હતી તે અચાનક તમારી નજરોની સામે આવી જશે. અને આ ખુલાસો બે રીતે થઈ શકે છે. યા તો કોઈ તમને સચ્ચાઈ જણાવીને તમારો બોજ હળવો કરી દેશે, યા તો કોઈ ઘટના ખુદ એવી બનશે કે તમારું મન કહી ઉઠશે કે હવે હું સાફ સાફ જોઈ શકું છું. આ પળ તમે સમજશો કે તમે કેમ રોકાયેલા હતા, કોણ તમારો રસ્તો અટકાવી રહ્યું હતું કે કોના કારણે જીવનમાં અજાણ્યો તણાવ ચાલી રહ્યો હતો. અને સૌથી ખાસ વાત, એ જ સત્ય તમારા દિલ પર જેટલું ભારે પડશે એટલું જ તમને આઝાદ પણ કરશે, કારણ કે આ બીજો ઝટકો તમને એક નવી સમજ આપશે, એક નવી સ્પષ્ટતા, એક નવી જાગૃતિ. આ જ સ્પષ્ટતા તમારા આગલા કદમોને મજબૂત બનાવશે. તમે અચાનક તમારા જીવનમાંથી ખોટા લોકો, ખોટી ઊર્જા અને ખોટા ફેસલાઓને હટાવવાની હિંમત જુટાવવા લાગશો અને આ ખુલાસા પછી જ તમે આગલા ત્રણ મોટા બદલાવોનો સામનો મજબૂત થઈને કરી શકશો. એટલે વિડિયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આગળ આવનારી ત્રીજી ઘટના માત્ર ચોંકાવનારી નહીં પણ તમારી કિસ્મતને એક નવી દિશા આપનારી છે. ત્રીજી ચોંકાવનારી ઘટના, નિયતિ તમને અચાનક એ નવી દિશા તરફ ધકેલશે જે તમે વિચારી પણ નહોતા રહ્યા. તુલા રાશિવાળાઓ, હવે જે ત્રીજી ઘટના તમારા જીવનમાં થવાની છે તે એટલી મોટી, એટલી અપ્રત્યાશિત અને એટલી નિયતિચાલિત હશે કે તમે સાચે જ કેટલીક પળો માટે રોકાઈ જશો, કારણ કે આ ઘટના તમારા કરિયર, તમારા જીવનપથ અને તમારા આવનારા વર્ષની દિશા સાથે જોડાયેલી છે.
આ એ વળાંક હશે જેની તરફ બ્રહ્માંડ તમને મહિનાઓથી ઇશારો તો કરી રહ્યું હતું, પણ તમે તેને નજરઅંદાજ કરી રહ્યા હતા. હવે એ જ વળાંક તમારી સામે એક તેજ રોશનીની જેમ ફાટીને ખુલવાનો છે. આ ત્રીજી ઘટના કેવી હશે? તમને અચાનક કોઈ પ્રસ્તાવ મળશે જે તમારા માટે દરવાજો બની જશે. કોઈ ઇન્સાન તમારી છુપાયેલી ક્ષમતા ઓળખીને તમને આગળ વધવાનો મોકો આપશે. કોઈ નાનકડો નિર્ણય તમારી જિંદગીનો સૌથી મોટો ટર્નિંગ પોઇન્ટ બની જશે કે કોઈ અનિચ્છનીય ઘટના તમને ત્યાં લઈ જશે જ્યાં તમારે અસલમાં હોવું જોઈતું હતું. આ બદલાવ શાંત થઈને નહીં આવે. આ બદલાવ દબાણ નાખીને આવશે, જેમ નિયતિ કહી રહી હોય કે હવે બસ, હવે તારે ત્યાં જ જવાનું છે જ્યાં તારું ભવિષ્ય તને બોલાવી રહ્યું છે. તમારી સામે બે રસ્તા હશે અને તમે ચોંકશો કે કોને પસંદ કરીને. આ ઘટના તમને એક એવા નિર્ણય સુધી લઈ આવશે જ્યાં દિલ અને દિમાગ બંને અલગ અલગ દિશામાં ઊભા હશે. એક રસ્તો જૂનો આરામદાયક, બીજો નવો પડકારજનક પણ આશ્ચર્યજનક રીતે આકર્ષક. તમને ખુદ પર પણ હેરાની થશે કે આ વખતે તમે નવા રસ્તા તરફ કદમ વધારવાની હિંમત જુટાવી રહ્યા છો અને આજ આજ એક ક્ષણ હશે જ્યાં તમારી કિસ્મત કરવટ લેશે. આ બદલાવ કેમ આટલો મહત્વપૂર્ણ છે? કારણ કે આ નવી દિશા માત્ર દિશા નથી, આ તમારા માટે ભાગ્યનો નવો અધ્યાય છે. આ જ ઘટના આગળ આવનારા મહિનાઓમાં તમારી સ્થિરતા, સફળતા અને ઓળખ નક્કી કરશે. તમારી અંદર એક નવી ઊર્જા ઉઠશે જેને રોકવાની તાકાત કોઈની પાસે નહીં હોય. અને ધ્યાન રાખો, આ ત્રીજી ઘટના એટલી શક્તિશાળી છે કે આ તમારા જીવનની અનેક જૂની બેડીઓ તોડી નાખશે. પણ કહાણી અહીં ખતમ નથી થતી, કારણ કે ચોથી અને પાંચમી ઘટનાઓ આનાથી પણ વધારે અપ્રત્યાશિત, ભાવનાત્મક અને ભાગ્યને બદલનારી છે. આ બંને ઘટનાઓને સમજ્યા વિના ત્રીજી ઘટનાની અસલી તાકાત પૂરી નથી સમજી શકાતી, એટલે વિડિયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આગળ જે થવાનું છે તે તુલા રાશિના આવનારા પૂરા વર્ષને હલાવીને રાખી દેશે. ચોથી ચોંકાવનારી ઘટના, અચાનક મળનારું ભાગ્યનું સંરક્ષણ જે તમને એક સૌથી મોટા સંકટથી બચાવી લેશે. તુલા રાશિવાળાઓ, વર્ષના આખરી દિવસોમાં આવનારી ચોથી ઘટના તમને ભાવનાત્મક રીતે સૌથી વધુ સ્પર્શવાની છે, કારણ કે આ ઘટના કોઈ સારા અવસર કે નવા રસ્તાથી નહીં પણ એક મોટા ખતરા, એક મોટી મુશ્કેલી કે એક ભારે નિર્ણયથી બચવા સાથે જોડાયેલી છે. આ સમય એવો હશે જાણે તમારી આસપાસ કોઈ અદૃશ્ય શક્તિ ઊભી થઈ જાય અને એ શક્તિ તમને કહેતી જાય કે રોકાઈ જાઓ, આ કદમ ન ઉઠાવો, આનાથી બહેતર તમારા માટે બીજું કંઈક છે.
આ ચોથી ઘટના કેવી મહેસૂસ થશે? તમે એક એવી સ્થિતિમાં ફસાઈ શકો છો જે પહેલી નજરે બિલકુલ સામાન્ય લાગે, પણ જેમ જેમ તમે આગળ વધવા લાગશો, તમને કોઈને કોઈ માધ્યમથી સંકેત મળશે કે આ નિર્ણય ખોટો છે, આ વ્યક્તિ ભરોસા લાયક નથી કે આ રસ્તો તમારા માટે નુકસાનકારક હોઈ શકે છે. અને સૌથી ચોંકાવનારી વાત એ છે કે આ જ ક્ષણે બ્રહ્માંડ તમને બચાવવા માટે આગળ આવશે. આ સંરક્ષણ અલગ અલગ રૂપોમાં દેખાઈ શકે છે. કોઈની અચાનક કહેલી ચેતવણી, કોઈ દસ્તાવેજ કે સત્ય જે સાચા સમયે સામે આવી જાય, કોઈ યાત્રા, સોદો કે નિર્ણય જે અચાનક રોકાઈ જાય અને પછી ખબર પડે કે સારું થયું, કે પછી કોઈ વ્યક્તિ જે એન વખતે તમારો માર્ગ બદલી દે. તમને મહેસૂસ થશે કે જો આ ઘટના રોકાઈ કે ટળી ન હોત તો આવનારા મહિનાઓમાં તમારે એક મોટું નુકસાન વેઠવું પડી શકતું હતું. આ સંરક્ષણ તમને શું શીખવશે? આ ઘટના તમને એક ઊંડી શીખ આપશે કે દરેક રૂકાવટ નુકસાન નથી હોતી, અનેક રૂકાવટો ઈશ્વર દ્વારા મોકલેલી સુરક્ષા હોય છે અને આજ એ પળ હશે જ્યારે તમે મહેસૂસ કરશો કે વર્ષના અંતમાં તમારી સાથે કોઈ દિવ્ય હાથ ચાલી રહ્યો છે. તમે બચી જશો કોઈ ખોટા વ્યક્તિથી, ખોટા નિર્ણયથી કે કોઈ એવી ભૂલથી જે તમને મોડે સુધી પરેશાન કરી શકતી હતી. આ ઘટના કેમ આટલી મહત્વપૂર્ણ છે? કારણ કે આના પછી તમે તમારા ફેસલાઓમાં એક નવી પરિપક્વતા, એક નવો આત્મવિશ્વાસ મહેસૂસ કરશો. તમે વિચારશો કે જે મારા માટે નથી તેને હું પકડીને કેમ રાખું? અને આ જ વિચારસરણી તમને પાંચમી અને સૌથી મોટી ઘટના માટે તૈયાર કરશે, એ ઘટના જે તમારા આવનારા વર્ષનો ચહેરો બદલી દેશે. એટલે વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે પાંચમી ઘટના એ છે જેની અસર સૌથી ઊંડી, સૌથી તેજ અને સૌથી લાંબા સમય સુધી રહેવાની હશે. પાંચમી અને સૌથી મોટી ચોંકાવનારી ઘટના, કિસ્મતનો મહાન વળાંક, જ્યાં એક જ ક્ષણ તમારું પૂરું આવનારું વર્ષ બદલી દેશે. તુલા રાશિવાળાઓ, વર્ષના આ બચેલા દિવસોની સૌથી શક્તિશાળી, સૌથી ભાવનાત્મક અને સૌથી નિર્ણાયક ઘટના હવે સામે આવે છે. તે ક્ષણ જ્યારે બ્રહ્માંડ તમારી સામે એક એવો અવસર, એક એવો સંકેત કે એક એવો વ્યક્તિ મોકલશે જે તમારા આગલા પૂરા વર્ષની દિશા બદલી દેશે. આ પાંચમી ઘટના કોઈ સામાન્ય અવસર નથી, આ ભાગ્યની હસ્તાક્ષરિત ચિઠ્ઠી છે જે સીધી તમારા હાથોમાં આવવાની છે. આ મહાવળાંક કયા રૂપમાં આવી શકે છે?
તમારા જીવનમાં અચાનક કોઈ એવો મોકો આવશે જે તમારી મહેનતની દિશા બદલી દેશે, કોઈ એવો વ્યક્તિ પ્રવેશ કરશે જે તમને આગળ વધવામાં નિર્ણાયક ભૂમિકા નિભાવશે, કોઈ સપનું જે વર્ષોથી રોકાયેલું હતું તે અચાનક તેજીથી જીવંત થઈ ઉઠશે કે કોઈ એવો નિર્ણય તમારે લેવો પડશે જે તમારા આવનારા પૂરા વર્ષ, કરિયર, પૈસા, સંબંધો, પ્રતિષ્ઠા બધા પર ઊંડી અસર નાખશે. આ પળ એટલી શક્તિશાળી હશે કે તમે મહેસૂસ કરશો કે હા, આજ એક ક્ષણ હતી જેનો હું ઇંતજાર કરી રહ્યો હતો, આ એ જ દરવાજો છે જેના માટે હું બધી લડાઈઓ લડી રહ્યો હતો. આ અવસર એક ચેતવણી સાથે આવશે. આ પાંચમી ઘટના તમને ખુશ પણ કરશે, પણ સાથે જ એક વાત સાફસાફ બતાવી દેશે કે હવે તમારે તમારા જીવનમાંથી ખોટા લોકો, ખોટી આદતો અને ખોટા ફેસલાઓને હટાવવા જ પડશે, કારણ કે જે નવું આવવાનું છે તેને જગ્યા ત્યારે જ મળશે જ્યારે જૂના બોજ હટાવવામાં આવશે. આ જ કારણ છે કે આ અવસર એક જવાબદારી, એક પરિવર્તન અને એક નવી શરૂઆત સાથે આવશે. આ ઘટનાનો પ્રભાવ કેટલો મોટો હશે? આ મહાવળાંક માત્ર દિવસો કે અઠવાડિયાઓને નહીં બદલે, આ પૂરા વર્ષને રિસેટ કરી દેશે. તમારા જીવનની પ્રાથમિકતાઓ બદલાશે, તમારી રાહો સાફ થશે અને તમારો આત્મા એ દિશામાં પ્રવાહિત થશે જ્યાં તમારી અસલી સફળતા તમારો ઇંતજાર કરી રહી હતી. તુલા રાશિવાળાઓ, આ પાંચમી ઘટના તમારા જીવનની કહાણીમાં એ પાનું છે જેને આવનારા બાર મહિનાઓ સુધી તમે વારંવાર યાદ કરશો અને આ જ કારણ છે કે વર્ષના આખરી દિવસોને હળવાશમાં બિલકુલ ન લેવા જોઈએ, કારણ કે આ દિવસોમાં જે પણ થઈ રહ્યું છે તે માત્ર ઘટનાઓ નથી પણ તમારું ભાગ્ય ઘડાઈ રહ્યું છે. વર્ષનો અંત ભલે પાસે હોય પણ તમારા જીવનનો નવો અધ્યાય અત્યારે જ શરૂ થઈ રહ્યો છે. તુલા રાશિવાળાઓ, આ પાંચેય ઘટનાઓ માત્ર ભવિષ્યવાણી નહોતી, આ તે સંકેતો હતા જે બ્રહ્માંડ આખરી દિવસોમાં તમને સમજાવવા માંગે છે. વર્ષ ભલે ખતમ થઈ રહ્યું હોય પણ તમારા માટે એક બિલકુલ નવો અધ્યાય, નવી દિશા અને નવી ઉર્જા શરૂ થઈ રહી છે. જો તમને તમારી જિંદગીમાં આ સંકેતોની ઝલક મહેસૂસ થઈ રહી છે, જો તમે માનો છો કે આવનારા દિવસો સાચે જ તમારા માટે કંઈક મોટું લઈને આવી રહ્યા છે, તો આ વિડિયો અહીં ખતમ ન થવા દો, આ ઉર્જાને આગળ વધારો. જો વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરો જેથી તમારી સકારાત્મક ઉર્જા અને પણ મજબૂત બને અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો, કારણ કે આવનારા દિવસોમાં જે ખુલાસા, ભવિષ્યવાણીઓ અને માર્ગદર્શન આવવાના છે તે તમારી કિસ્મતની યાત્રામાં સૌથી મોટા સહાયક સાબિત થઈ શકે છે.